જોઈએ સમાચાર વિસ્તારથી તો ધૂળેટીના પાવન તહેવારને લઈ વહેલી સવારથી સુરતમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. એકબીજા પર રંગો નાખીને પરિવાર સાથે સુરતીઓએ કરી હતી ઉજવણી. સુરતના વેસુ વિસ્તારમાં પાર્ટી પ્લોટમાં ધૂળેટીનું અનોખું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓએ પરિવાર અને પોતાના ફ્રેન્ડ ગ્રુપ સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી.
અહીંયા ફૂલ મજા આવે છે આજે. ફૂલ ફોક ડાન્સ અને કલર સાથે બહુ મજા આવે છે. ના, ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યા છે ને ફેમિલી સાથે છે, બહુ મજા આવે છે.
દર વખતે હું અહીંયા જ આવું છું અને દર વખત કરતા આ વખતે તો કંઈક વધારે જ મજા છે. ફૂલ ફેમિલી, અમે લોકો પંદર પર્સન સાથે જ આવ્યા છીએ અને દર વખતે અહીંયા જ આવીએ છીએ અને આ વખતે તો મને એક્સ્ટ્રા ઓર્ડિનરી મજા આવે છે. વાવ!
बहुत अच्छा है, बहुत पब्लिक है।
मजा आएगा। अभी अभी हम आए हैं, अभी एंट्री कर रहे हैं, बहुत मजा आना चाहिए।
અમે અહીંયા ફૂલ ફેમિલી સાથે હોળી રમવા, ધૂળેટી રમવા આવ્યા છે. ખૂબ જ આનંદ ઉઠાવી રહ્યા છે અહીંયા. તમે જોઈ જ શકો છો અહીંયા કેટલો મોટો ફંક્શન થઈ રહેલું છે and we are celebrating Dhuleti.